રાજપારડી ડી.પી.શાહ વિદ્યામંદિર શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી સાંસદના અધ્યક્ષસ્થાને કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ડી.પી.શાહ વિદ્યામંદિર શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી સાંસદના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું શાળા પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ દ્વારા ઉપસ્થિત બાળકોને શિક્ષણના મહત્વ અને મોબાઈલના ગેરલાભો વિશે બાળકોને વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. ત્યારબાદ શાળાના સંકુલમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંસદ દ્વારા શાળાના વર્ગખંડોની મુલાકાત કરી હતી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની બલુચી મુસ્કાન દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા શિક્ષણ અધિકારી જલ્પાબેન, શાળાના પ્રમુખ સુનિલ પટેલ, ભૂપેન્દ્રસિંહ રાઠોડ, ઝઘડિયા ભાજપના મહામંત્રીઓ વિનોદ વસાવા, વિક્રમસિંહ રાજ, શાળાના આચાર્ય પારુલબેન પટેલ તેમજ શાળાના શિક્ષકગણ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ગુજરાતમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે અને વાલીઓ અને શિક્ષણ જગત સાથે જોડાયેલા બધા જ લોકોમાં એક શિક્ષણ પ્રત્યે એક જાગૃતિ આવે, એના માટે હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ જ્યારે મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારે શાળા પ્રવેશો અને કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ ચાલુ કર્યો અને તે આજે નિરંતર ચાલુ છે. આ શાળા પ્રવેશો અને કન્યા કેળવણી મહોત્સવ ગુજરાતમાં ચાલવાના કારણે શિક્ષણનું સ્તર ઊંચું આવ્યું છે અને કન્યા કેળવણી મહોત્સવના કારણે આજે સમગ્ર ગુજરાતમાં દીકરીઓ ખૂબ સારું ભણે છે. અલગ અલગ સ્થાનોમાં દીકરીઓ નોકરી પણ કરે છે. પોલીસમાં હોય, નર્સમાં હોય, શિક્ષિકામાં હોય, ઘણા બધા સેક્ટર અને ફોરેસ્ટ વિભાગમાં પણ જે દીકરીઓ ભણવાના કારણે આજે ઘણા બધા સ્થાનો પર આજે નોકરી કરતી આપણને જોવા મળે. દીકરા પણ તેટલું સારું ભણ્યા છે. શિક્ષણનું સ્તર ખૂબ ઊંચું આવ્યું છે અને આજે પણ ભરૂચ જિલ્લામાં
હું તો શોર્ટ પડી.
ઝઘડિયા તાલુકાના રાજપારડી અને અવિધા
રાત પડી છું.
કન્યા શાળા અને હાઈસ્કૂલમાં શાળા પ્રવેશનો કાર્યક્રમ હતો.
ઇન્ટરવ્યુ કરું પછી ફોન કરું.
અયોધ્યામાં પ્રાથમિક શાળામાં હતો. આ ત્રણે ત્રણ સ્થાન પર મેં એક જ વાત કરી કે આવનારા દિવસોમાં જે સમય બદલાય છે, સમયને પારખીને શિક્ષણમાં વિદ્યાર્થીએ ખૂબ ધ્યાન આપવું પડશે, ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરવું પડશે, વ્યવસાયલક્ષી શિક્ષણ તરફ પણ જવું પડશે. એના માટે વાલીઓએ અને શિક્ષણ જગત સાથે જોડાયેલા બધાએ ધ્યાન આપવું પડશે. આપણા ભરૂચ જિલ્લાની અંદર મોટા મોટા ઉદ્યોગોના ઝઘડિયામાં પણ આવા ઉદ્યોગોમાં પણ આપણે સરળતાથી નોકરી મેળવી હશે તો ટેકનિકલ શિક્ષણ, વ્યવસાયલક્ષી શિક્ષણ તરફ આપણે વળવું પડશે અને જનરલ નોલેજથી માંડીને જે આઈટીઆઈ પ્રકારના ટેકનોલોજીના જે એકમો જે છે એના તરફ પર આપણે પ્રયાણ કરવું પડશે. કારણ કે સરકારી નોકરી બધાને નથી મળવાની. સરકારી નોકરી મેળવવા માટે પણ ખૂબ સખત મહેનત કરવું પડશે અને ઓનલાઈન અરજી કરાય, ઓનલાઈન અરજી કર્યા પછી એ પરીક્ષા ખૂબ પરિશ્રમ પછી એ પરીક્ષા આપવી પડતી હોય છે અને ખૂબ ઓછા લોકો એમાં પાસ થતા હોય છે, એ પણ મેરિટના ધોરણે પાસ થતા હોય છે. તો સરકારી નોકરી મેળવવા માટે પ્રયાસ કરે એના માટે મારી શુભેચ્છા છે, પણ કદાચ કોઈને કોઈ કારણસર સરકારી નોકરી નથી મળી શકતી, તો એવા લોકોએ, એવા વિદ્યાર્થીઓએ, એવા વ્યવસાયલક્ષી યુવાનોએ ઉદ્યોગો તરફ પ્રયાણ કરવો પડશે અને ઉદ્યોગોમાં ખૂબ મોટા સંખ્યા લોકોને રોજગારી અમે આપવા માટે સક્ષમ છે. તો આજે ઝઘડિયા જીઆઈડીસીમાં પણ ખૂબ મોટી સંખ્યાના લોકોને રોજગારી મળી શકે. જંબુસરની અંદર મોટા મોટા ઉદ્યોગો આવનારા દિવસોમાં આવવાના છે, તો હજારો યુવાનોને ત્યાં નોકરી મળવાની છે. તો એના પહેલાં દરેકે દરેક શિક્ષણ સંસ્થા સાથે જોડાયેલા વિદ્યાર્થી માંડીને વાલીને બધાને અમે કહીએ છીએ, વાલીને પણ કહીએ છીએ કે છોકરાને કેરિયર બનાવવું હોય તમારું તો એને શિક્ષણ પર ખૂબ ધ્યાન આપવું પડશે. આજે યુવા અવસ્થામાં યુવાનો મોબાઈલ તરફ યુવાન યુવતીઓ આકર્ષાઈ રહ્યા છે અને એના કારણે પોતાનું કેરિયર ખતમ કરી રહ્યા છે. તો મોબાઈલથી પણ બચવા માટે બધા લોકોને મેં અપીલ કરી છે. નાના બાળકો પણ મોબાઈલનો ક્રેઝ ચૂકતા નથી, તો એમાંથી પણ મોબાઈલ છોડાવવા માટે જે એના વાલીઓને મેં અપીલ શાળા પ્રવેશના કાર્યક્રમ દરમિયાન અપીલ કરી છે. અને સાચા અર્થમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ આ સરકારનો સુંદર અભિગમ છે. એનાથી શિક્ષણના ક્ષેત્રે ખૂબ જાગૃતિ આવી છે અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી ભારતને સમૃદ્ધ ભારત બનાવવા માગે છે, મજબૂત ભારત બનાવવા માગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માગે છે અને હર હાથ કો કામ આપવાની જે વારે વાત કરે છે, તો શિક્ષણ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. દેશનું શિક્ષણ, ગુજરાતનું શિક્ષણ, આપણા વિસ્તારનું શિક્ષણ ખૂબ મજબૂત શિક્ષણ હશે, ગુણવત્તાવાળું શિક્ષણ હશે, તો ચોક્કસ દરેકે દરેક યુવાનને કોઈને કોઈ પ્રકારનો નોકરી સરકારી અથવા તો પ્રાઇવેટ નોકરીમાં એમને મળી શકશે.